છોટાઉદેપુર ગીતાગેસ એજન્સીના પ્રોપરાઇટર દ્વારા નરેનભાઈ જયસ્વાલ પાસેથી લીધેલા હાથ ઉછીના રૂપિયા દસ લાખના પરત ફરેલા ચેક અંગે શું થયું, સાંભળો ધારાશાસ્ત્રી અરવિંદભાઈ રોહિતના મુખે.
છોટાઉદેપુર મુકામે આવેલી ગીતા ગેસ એજન્સી ઘણા વખતથી ચર્ચાનો વિષય બની હતી. ગીતા ગેસ એજન્સીના પ્રોપરાઇટર બાલુભાઈ છગનભાઈ તડવીએ નરેનભાઈ જયસ્વાલને એક ચેક દસ લાખ રૂપિયાનો હાથ ઉછીના લીધેલા પેટે આપેલો. એ ચેક નાણાંના ભંડોળના અભાવે પરત ફરતા નરેનભાઈ જયસ્વાલે ગીતા ગેસ એજન્સીના પ્રોપરાઇટર સામે છોટાઉદેપુરના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબની કોર્ટમાં કેસ દાખલ કરેલો અને ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબે એ કેસમાં ગીતા ગેસના પ્રોપરાઇટરને એક વર્ષની સજા, દસ લાખ રૂપિયા વળતર અને જો એ રકમ ના ભરે તો છ ટકા વ્યાજ સાથે એ રકમ ચૂકવવાનો હુકમ થયેલો અને તે છતાં જો ના ચૂકવાય તો બીજા ત્રણ મહિના એમણે સજા ભોગવવી તેવો હુકમ કરેલો. એ હુકમ સામે ગીતા ગેસ એજન્સીના પ્રોપરાઇટરે અપીલ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં કરેલી, જેમાં ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી ટાંક સાહેબે આજરોજ તારીખ પચીસ અગિયાર પચીસના રોજ હુકમ કરી થયેલી સજા યથાવત રાખી છે અને જે રકમ ચૂકવવાની થતી હતી એ તમામ રકમ ચૂકવવાનો આદેશ કર્યો છે. એ રકમ હાલ ગીતા ગેસ એજન્સીના પ્રોપરાઇટરે ચૂકવ ચૂકવી નથી, તે કારણસર તેઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા છે. એ વખતે એમણે આ સજા મોકૂફ રાખવા અને સરેન્ડર થવા આપેલી અરજી પણ નામદાર કોર્ટે નામંજૂર કરી છે અને આખરે એક ચકચારભર્યા કેસમાં ગીતા ગેસ એજન્સીના પ્રોપરાઇટર દ્વારા જે કરવામાં આવેલું ગેરકાયદેસર ગેરકાયદેસર કૃત્ય છે તેને નામદાર કોર્ટે નરેનભાઈ જયસ્વાલને ન્યાય અપાવ્યો છે.